ફુલાજી.
હે દુલાજી.
પેલા ખાપરાનો ખોફ બહુ ખતરનાક છે.
બહુ ખતરનાક છે ગામમાં બહુ.
એના ઠેકાણે તો લગાડવો
અરે દુલાજી, તમારા ઠેકાણા રહેતા નહીં, તમે એના શું પાડવાના હતા? હા, એ હેડા હેડા.
પથારી ફેરવી નાખ્યું.
હા.
ફુલાજી.
હા.
પેલો ખાપરાનો લાગે, ભાઈબંધ આવો લાગે.
હા, જો જો મેં.
ગાભાજી લાગે ને?
હા, ગાભાજી છે, ગાભાજી.
હાલો, ગાભા કાઢે એમના, હેડો.
હા, એના ગાભા કાઢ્યા છે મારા. હાલો.
ઝુલાજી, ફુલાજી, રામ રામ.
રામ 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 રામ.
બસ.
તમે ખાપરાના ભેરું છો ને?
હા, ગાભાજી.
ગાભાજી, તમારા ગાભાઓ નીકળશે હારા.
એટલે ઝુલાજી, શું થયું?
તમારા ગાભા કાઢ્યા ને? ઝુલાજી, ઝુલાજી, ઝુલા ખાવ છો તમે?
આ ઝુલાજી ને ફુલાજીએ મને માર્યો છે ને, પણ મારા ખાપરાને કહેવું પડશે. મારા ભેરું ખાપરાનો આખા ગામમાં રોપ છે, ખબર નહીં. હું એમના ઘરે જાઉં ખાપરાજીના.
આ વાઘ હસીએ નહીં અમે વાઘ રે રેવાના. એટલે આ ભૂંડ બહુ આવી જાય. આ ખાપરાનો ખતરો આખા ગામમાં છે ને આ ભૂંડ આવી જાય છે. ભૂંડને ખબર નહીં. લાય એને થાકે એવું બેહવા દે ને. હા, થાકી ગયો. આ ગાભાજી આવો લ્યા. આ મારો દિયોર પીતો નહીં ને મારો આજ લથડા ખાતા ખાતા ચમ આવે લ્યા? લાગે લંગડો લંગડો યાદ લ્યા. અલ્યા લ્યા, ગાભાજી આવો, બેહો બેહો, રામ રામ, બેહો બેહો. તમનું ચાલે?
બસ, પોણી વોણી પાવો.
હા, પાણી લેતા આવું, પાણી વાણી પીઓ, ઠંડા થો.
હા, ઝુલાજીએ મને માર્યો હો, પણ મારા ભેરું ખાપરાનો ખતરો આખા ગામમાં એમને ખબર નહીં. આવા પાણી લઈને પછી વાત કરું હું.
લે લો ગાભાજી, પાણી પીઓ. આ લેમડો મોર આવી ગયા લે. આ ગાભાજી, ચમ લમડે હાથ રાખીને આયા હતા યાર? ચમ આવું હોય યાર?
અલ્યા ખાપરાજી, શું વાત કરું, ઓલા ઝુલાજી ને ફુલાજી મળ્યા હતા રસ્તામાં, ખેતરમાં જતો હતો ને ત્યાં મને તો બે ત્રણ લાફા માર્યા.
તો ના હોય. આ ખાપરાનો ખતરો આખા ગામમાં છે એમ લોકોને ખબર નહીં.
કીધું મેં કીધું મારા ભેરું ખાપરાનો ખતરો આખા ગામમાં, એ તો તમને ખબર વાત કરતા હતા બુડો.
શું વાત કરો, ના હોય.
હા, એટલે તો હું તમારા જોડે આવ્યો.
એવા ચેવા ડોન બની ગયા એ લોકો.
ખાપરા, આ ઝુલાજી ફુલાજી એ મને માર્યો ને, એનો બદલો લેવો પડશે.
હા, બોલો. હા હા, બદલો તો લઈએ, પણ આપણે આ વાતની જાણ કરીએ હથુજીને અને ભથુજીને. બાબાજી, તમારો બદલો લેવો છે ને?
હા, બોલો. હા.
ચલો આપણે હથુજી ભથુજીની વાડીએ જઈએ.
હા, હેલો.
આપણે
બ્લેક ઘોડો લાવવો પડશે, લાગે એવું.
તમે યાર લાવતા છો નહીં, તમારે મુહૂર્ત આવતું નહીં, પૈસા પૈસા બધું હાલ દીધું.
આપણે જઈએ, આપણે બ્લેક ઘોડો લેવા જોવા જઈએ.
હતુજી ભતુજી,
હા, ચાલે જવું આપણે.
જઈએ મુહૂર્ત આપણો દિવસ.
હતુજી ભતુજી.
ખબરાજી આયા છે, કંઈક નવું લાવશે લાગે.
એ ખાપરો આવ્યો મારો દિવસનો, કંઈક નવું લાવ્યો લાગે મારો દિવસનો.
કંઈક ઝઘડા લાવે એ વાત. હા હા
હા,
આવો બે
હા, બે બે મહેમાન. મારે ખુરશી બુરશી લાવું, ઉભા રહો બે.
આવો ખાપરાજી.
એ બેહું બેહું નહીં યાર,
પાણી બાણી લાવું.
અરે ખાપરાજી
ના
બે બે
ઠંડા થઈ જાઓ, હું થયું?
બેહું નથી યાર.
અરે ખાપરાજી બેહો.
અરે પેલા ફુલાજી ઝુલાજી છે ને,
અરે ખાપરાજી બેહો.
બે બે.
અરે બેહો ખાપરાજી બેહો.
અરે પેલો ફુલાજી ઝુલાજી છે ને, ના કશું નહીં પીવું પાણી પાણી.
પાણી બાણી લાવું તમારે?
અરે ખાપરાજી તેમ ઠંડો થયો યાર તમે યાર.
ઠંડા પડો. હવે શું થયું બાબાજી તમારા?
અરે અમને થપાયા યાર, ફુલાજી ઝુલાજી જબ્બર થપાયા છે.
ના હોય એટલે બીવરાવી બીવરાવી
હા, એ બેવડાવો બે જણા.
ના હોય. હા, સાચી વાત છે.
હા, કમ્પ્લીટ થઈ.
ચારે ખપાયા?
મારા ભેરુને થાપાયો આજે.
હા, તો બોલાવીએ એમને તારે.
એમનું કઈ કરવું પડશે યાર. હું ને
અરે ખાપરા વગર વાંક વગરનો થપાવ.
હા, તમારે યાર નહીં, તમારો ધમધમો છે ને.
વાં કશું નતો, સીધા સીધા હાલ્યા જતા હતા.
બોલાવો તમે ફુલાજી ને ઝુલાજી.
બોલાવો ફુલાજી ઝુલાજી, બોલાવો તમે યાર, આપણો ડખો થઈ જશે, તમને ખબર છે ને.
હા હા, હું ફોન કરું. હા, બોલાવીએ બોલાવીએ, ફોન કરીએ હેડો તારે,
હતુજી ફોન કરો.
ફોન કરો તમે,
કશું વાંધો નહીં. તમને ચારે બનાવ બન્યો?
બનાવો હમણાં. ક્યારે બનાવો બનાવો ભેરું?
બપોરે ખેતરમાં જતો ને તારે
હેલો જુલાજી, હા આવજો આપણી વાડીએ, મીટિંગ કરવાની છે.
મારા બદલો લાવો, મારા બદલો લેવાનો ખાપરાજી, મારા બદલો લેવાનો.
તારો બદલો ભેરું લેવા છે,
હા,
આનો ન્યાય લાવો.
ખાપરાજી તમે ઠંડા રહો, ઠંડા રહો ખાપરાજી, ઠંડા રહો.
ના, ખાપરાનો ખતરો આખા ગામમાં છે, એ લોકોને ખબર નથી?
તમારો ધમ. હા ખાપરાજી,
એમના ભેરુ ઉપર હાથ પડ્યો.
તમને ખબર છે મારો ખતરો કેટલો આખા ગામમાં છે કે નહીં?
છે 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 છે.
છે ને? બાકી કેવું ચાલે?
હા ખાપરાજી.
હા ગાભાજી, તમારે તો જબરા ગાભા લાલ કરી નાખ્યા છે.
હું હતું તમે મજાક કરો, લાફો મેં ખાધો, તમે ખાધો, તમને ખબર પડત.
હા,
અરે ગાભાજી,
અરે નથુજી, તમે બોલાવો યાર ઝુલાજીને ને ફુલાજીને બોલાવો,
મારા બદલો લેવાનો છે.
અરે શાંતિ રાખો, આવા ઝુલાજી ફુલાજી આવે, શાંતિ
બદલો આપા લઈએ લઈએ, આવો 2 મિનિટ.
બોલાવો યાર.
રાખો આવે.
બદલો લીધા વગર હું નહીં છોડું.
કેટલી વાર, આટલી બધી વાર થોડી હોય યાર.
ના ના ઠંડા થઈ જો
ધીરજના ફળ મીઠા હોય યાર.
અરે આ ખાપરાનો ખતરો આખા ગામમાં છે, એ લોકોને ખબર નથી યાર.
ખોપરાજી, ઠંડા થઈ જો.
એમના કુની ઉપર હાથ પડે એમને ખબર નહીં.
તો ગાભા કાઢ નાખ્યા નહીં?
આ તો એકલો એકલો ભારીને પેલું એ કરી નાખ્યું, મારી દીધો, બાકી એમની તાકાત નહીં.
હા યાર, ના હોય.
આવો ઝુલાજી ફુલાજી આવો.
હા ગુલાજી ગુલાજી, રામ રામ.
રામ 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 રામ. આ ગાભાજીને ચમ થપાયા તમે?
બેહો બેહો, બે બેવાની સગવડ કરો પેલા.
લે બહુ પેલું એ કરતા રાખો.
પેલા બેહો.
બેહો બેહો.
આ બેને ઉભા કરો તો અમે બેહીએ ને.
અમારે ભૂઈ બેસવા.
હા, આપડે બધા ભૂજ બે યાર ને, બધા ખુરશી ઓછી પડે યાર, ચાર જ છે.
ઓ ખાપરાજી, હા ઝુલાજી ફુલાજી,
વાહ, હો ઝુલાજી ફુલાજી, આ ખાપરાનો ખોફ અને ખતરો આખા ગામમાં છે.
શું ખતરો,
મારા ભેરુને તમે કેવી રીતે થાપાયો?
અરે ખાપરાજી આપણે પેલા,
હા,
નહીં નથુજી, આ બેનો એમ હું નહીં છોડું.
શું ખતરો?
આ
એ ખાપરાજી બેહો બેહો પેલા.
અરે નથી બેવું, આ બંને જણાએ મારા ભેરુને માર્યો છે.
હા, ખાપરા ભેગા થઈને આપણને કઈક કરવા માટે
આપણને મારવા બોલાયા લાગે છે.
હા, આપણું કઈક કરવું પડશે હવે.
કરવું પડશે આપણે એના.
હેડો ઉભા નાખીએ.
તમે ઢોલા બહુ યાર.
અરે હજુ હજુ અમને શું માર ખાવા બોલાયા?
ઝુલાજી, ઝુલાજી શાંતિ રાખો, ફુલાજી શાંતિ રાખો, ખાપરાજી શાંતિ રાખો, પેલા બેહો.
અરે ના ના,
અમે બેહવા નહીં આયા.
આ બહુ મોંઘું પડશે તમને લોકોને.
આમને તમે સમજાવો, ન્યાય કરો.
આપણે ન્યાય લાવીએ, શાંતિ રાખો.
પેલા બેહો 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 બેહો
ના,
બેહો પેલા,
બેહો.
મોંઘું પડશે તમને લોકોને.
એ બેહો ગાભાજી, ગાભાજી બેહો.
મોગું આ ખાપરાનો ખતરો આખા ગામમાં છે, શું મોગું પડશે?
આ પુલાજી ને જુલાજી તમે નહીં રોકતા.
મારે નહીં ઓળખતા.
ખાપરાજી વાત આપરો, ખાપરાજી વાત આપરો. જો આ ટામેટા જેવો મારે છે, જેનો બદલો લેવાનો.
તમે મસ્તી ના
બદલો એનો
ટામેટા જેવો કરી નાખ્યા છે. બેહો બેહો તમે.
હજુ ખબર નહીં તમને અમારી.
હજુ ઓળખતા નહીં તમે?
અરે બેહો ના, બેહો ના ને.
હે
અરે જુલાજી બેહો, બેહો
ના ના,
બેહો ઝુલાજી, બેહો.
ફુલાજી બેહો.
નહીં આવ્યા, બેહવા.
હવે
એ ફુલાજી બેહો,
બદલો લેવા આવ્યો હું, બેહવા નહીં આવ્યો
બેહવા દે તમે.
બેહો ગાભાજી, બેહો.
હું. ના ના,
બે ગાભા, ગાભા બે,
અરે કોણ
ગાભા બેહજો,
ગાભાજી બે,
યાર, ઠંડા પડો, ઠંડા
મને લાફો
બેજો ગાભાજી, બેહો.
બે બે મારા ભેરું,
માર્યો ને લાલ લાલ ટામેટા. નવું
ઠંડા પડો.
આપણે ન્યાય લાવીએ એનો, બેજો.
ના ના, ઠંડા પડો.
બેહવા નહીં આવ્યો હું અહીંયા.
ઝુલાજી ફુલાજી બેહો,
બે મારા ભેરું,
બેહો આતુજી, અહીંયા બેહો તમે, વચ્ચે બેહો.
બેહો બેહો
તું
હા, તમે નાય
ભેરું ખાપરો
બબાલ ના કરો.
નહીં લાયા.
ચિંતા નહીં મારે.
બેહો બેહો.
બે.
તમે ભેગા થઈને અમને માર ખવડાવો.
આનું શું કરવાનું છે?
હા, ન્યાય લાવો.
હા બોલો ને ખાપરાજી.
આનો ન્યાય તો લાવવો પડશે.
પણ ન્યાય તો આપણે એમને લાવીશું, પણ અત્યારે ન્યાયનો કોઈ મતલબ નહીં. અત્યારે તો બધા રેડી છે, ઉતરો તારે જ મેર પડે એમને.
ખાપરા, શું કરવાનું હ?
હા, ન્યાય તો કરશે ને, કીધું તો ખરી
મારા બદલો લેવાનો,
બધા તો લઈ.
હમણાં તો એકલા હતા તારા ધપાયા હતા, અત્યારે બધા ભેગા તો તમને ચીવે થાપાઈશ મો.
અલે ગાભાજી, ગાભાજી, આ તમને કહું છું યાર, એ યાર એમને
અરે ઝુલાજી બેહો બેહો.
તમને યાર.
થઈ ગયું છે. ઉભા રહો, ઉભા રહો યાર, તમને નતું કીધું મેં? એ ઉતરી જાય પછી આપણે હાજે વાત કરીશું ને. આ એક તો લાલ કરાવ, બીજો લાલ કરાવી નાખ્યો તમે.
મારા બદલો લેવાનો ખાપરાજી.
હા, બદલો તો લેવાશે.
પણ હજી બદલો લઈ કહું છું યાર, આ ઠંડા પર
અત્યાર તો બે જણા પી ગયા છે યાર.
આ તમે પી ગયા હો
બીજું નહીં અમે.
અમે કઈ બીજું નહીં, બીજે લાભ ના લાગે.
એ આખી તમારી વાત સાચી છે
જી. આ તમે તો યાર શાંતિ જોઈ રહ્યા હો, આ બધા બધા લડી મરશે.
હા ભતુજી,
તમે યાર ઊભા થઈને તો વાતચીત તો કરો હરખા, તમે મોટા છો તો.
હા આપણે ન્યાય લાવીએ, ઊભા થઈ જાવ. ચલો
હા ઊભા કરો.
જી. આ ખાપરાનો ખોપ આખા ગામમાં છે, આનો ન્યાય લાવો.
ખાપરાજી શાંતિ રાખો, આપણે ન્યાય લાવીએ.
આ શું?
એ ઝુલાજી ફુલાજી ઊભા થાવ, આપણે ન્યાય લાવીએ. હેણો ઊભા થાવ. હા તમે ગાભાજી જોડે માફી માંગી લો એટલે વાત.
હા, તૈયાર છે અમે.
માગો માફી.
સોરી કાપાજી.
જુલાજી, તમે તો જબરી ઇંગ્લિશ બોલો હો. આ જબરું બોલો તમે.
આ તો ઇંગ્લિશ કહેવાય.
પીધા પછી તો તમને જબરું થઈ જાય.
ખાપરાજી હવે મન રાજી થઈ ગયું ને? ઝુલાજી ફુલાજી માફી માંગી લીધી.
હા નથુજી, હજી આ ફુલાજી માફી નથી માગી.
હા તો આપણે ફુલાજી જોડે મંગાવી દઈએ આપણે માફી.
ખાપરાજી, આપણી ભૂલ થઈ ગઈ, જે થઈ ગયું માફી માંગુ છું.
ખાપરાજી, ગાભાજી, ફુલાજી, ઝુલાજી બેના મન રાજી થઈ ગયા કે નહીં?
થઈ ગયા ને તો ઘરે મળી લો એટલે પતી જાય.
હા તો ગળે મળો શાંતિ.
ચલો ચલો ખબર.
જો આવું ને આવું રહેશે તો ગામમાં સારું રહેશે.
હા બધાનો હમ ભરે છે.
હા બરાબર, બધાનો સંપ રહેશે અને આવા નવા ભાઈઓ ભેડા રહેશો તો કમાને મજા રહેશે.
તમે જુલાજી ફુલાજી.
ઓ.
તો રોમા પીરની જય.
પીરની જય.